અને આજે એક વાત તમારી સાથે શેર કરવાની છે. આમ તો મને ઈચ્છા નથી વાત શેર કરું, પણ તેમ છતાં આજે કહી દઉં. So hello, good morning and welcome back to my YouTube channel. ઓહ, થાકી ગયો ભાઈ. તને એમ થશે કે થાકી કેમ ગયો? કેમ કે આજે આપણા ઘરે ખતમ થઈ ગયો છે ગેસનો બોટલ ને આપણે હવે રસોડામાં એને લગાડવાનો છે. તને બી ભાઈ આજે જ ખતમ થવાનો તો, સોરી, આ તો ખતમ નથી, આ તો ભરેલો છે, ખતમ તો અંદર પડે ભાઈ, સોરી. તો ચલો આપણે ગેસને ફિટ કરી, શું ગેસ ગેસના બોટલને ફિટ કરી, ઠીક હે. શું ગુડ મોર્નિંગ થઈ આપણી ભાઈ. મને તો એ વાત સમજણ નથી પડતી કે દુનિયા ક્યાં આગળ નીકળી ગઈ ટેકનોલોજીમાં. ભાઈ આપણે મંગળ ને ચાંદ ઉપર પહોંચી ગયા, પણ ગેસના બોટલમાં હજી કાંઈ સુધારો આવ્યો નહીં. બાકી જો આજે છે ખાસ દિવસ, કેમ કે આજે છે તમારા ભાઈનો જન્મદિવસ. જી હા, આમ તો જો મને તામજામ ઘણું પસંદ નથી, એટલા માટે મને લિમિટેડ માણસો વિશ કરે, કેમ કે એમને જ ખબર હોય કે આજે મારો જન્મદિવસ છે. ઘણા માણસોને ખબર બી ના હોય ને, અને હું ઈચ્છતો બી નથી કે એમને ખબર પડે, કેમ કે આ કેક કાપવી નહીં તો બધું નાના છોકરાઓને ઠીક લાગે, આપને તો હવે શું બર્થડે યાર. અને આપણા ઉપર તો ભગવાન મહેરબાન છે. તમે મોસમ તો જો ભાઈ, આજના દિવસે શું મોસમ બનાવ્યો હોય. તો જો આ ઘરની જે બાજુની જગ્યાએ અહીંયા કને હાલ મોરમ નાખવાનું કામ ચાલુ હોય અને એમાં બી આટલું કમ્પ્લીટ થઈ ગયું હોય, હવે આટલી જગ્યા બાકી છે. જે મોરમ કે હે અહીંયા કને રાખીએ. એમાં રાગી પચા પચાને થપ્પો રમેરી, હાઈડ એન્ડ સીક જેને કહેવાય, એમાં આઉટ થઈ ગઈ છે.
હું આઉટ હીર બધું તારા ઉપર એ બચીને રહેજે.
પહેલી પહેલી આ આઉટ થઈ છે.
પેલી હું થઈ એમ, પછી નવલો થયો, નવલો બહાર નથી નીકળતો, રિદ્ધિ એને નીકળવા ગઈ, રિદ્ધિ ઉપર દામે, પછી હીર એક બચી, હીર થઈ જશે, મારો ઉપર દામ આવશે.
તારો પર દામ આવશે ને પછી તારો દામ આખી રાત હાલશે, આજનો દિવસ આખો તારો દાવ હાલશે.
નહીં હાલે.
હા હાલશે.
ગાઈસ, પેલો મારો દામ હતો ને તો એ શું થયું, આ બધા છત ઉપર જતા હતા ને મારે પચ્ચા ગણાઈ ગયા હતા. રિદ્ધિ આમ આમ કરીને બધા જતા હતા, હું જોઈ ગઈ ડાયરેક્ટ રિદ્ધિનો થપ્પો, પેલો રિદ્ધિ થયો, પછી હીરનો થયો, પછી નવલો સિંહાણું ક્યાં છુપાયો હતો, નવલો ક્યાં છુપાનો હતો, એનો થઈ ગયો. પછી
હીરનો બી થપ્પો થઈ ગયો, જો
અંદર
હીરનો બી થપ્પો થઈ ગયો.
અંદર ગયો તો અંદર થઈ ગયો, મારા ઉપર દાવ આવ્યો.
તું પકડાઈ ગયો? અરે યાર જાઓ દામ લો હવે.
ભાઈ મારે દામ દે ને, હું વિડીયો ઉતારી આવી શકું, હું જઈને ગોતવા જઈશ.
હા ના ના જાઓ દામ લો, જા.
પ્લીઝ હા, પ્લીઝ પ્લીઝ.
ના, આ કેમેરો બહુ જૂનો હોય, તને ખબર હે કે પપ્પા લઈ આવ્યા હતા.
મોટા પપ્પા
હમ આમાં ઘણા બધા આપણે ફોટા પાડ્યા અમે, ખબર?
દે
હમ મને દીધો કેમેરો.
હે.
હવે પૂરું ના કરી નાખ દે, તું તોડી નાખીશ તે. દે અહીંયા દે. હમ નહીં
હવે તું મને દે,
ના, તને નહીં તો હજુ વાર. તું મોટી થઈ જા, હું તને દઈશ.
મને આવડી તો ગયું. જો અહીંયાથી અહીંયા તો ને એક અહીંયા રોલ આવે.
મોટી થઈ જાય પછી દઈશ. હા
પછી જો આ વાળું આવી રીતે આમ બંધ કરી શકાય.
એ ભલે આવે તો અહીંયાથી તોડી નાખીશ. દે દે, મારો ફેવરેટ કેમેરો. So hello G, good morning again. અને આજે છે રવિવાર અને આજે ભાઈ ઘણી બધી વરસાદની આગાહી છે, મતલબ આખો દિવસ આજે વરસાદ પડી શકે એમ છે. કેમ કે તમે જો આકાશ પૂરી તરફથી પેક થઈ ગયું, એકદમ વાદળે વાદળ જ છે બધે. અને સવારના કંઈક ચાર વાગ્યાથી વરસાદ ચાલુ હતો અને સવારના કંઈક સાત આઠ વાગ્યા સુધી બંધ થયો છે. ફરી પાછો ક્યારે ચાલુ થશે એ તો ખબર નહીં, પણ મેસેજ આવ્યો તો આપણે ગવર્મેન્ટ તરફથી કે ભાઈ ત્રણ કલાક પછી અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી તમે જો અહીંયા કને કાલે જે મોરમ નાખી હતી એમાં વરસાદ પડ્યો હોય ને તો એકદમ દબાઈ ગઈ અને લેવલ થઈ ગયો મસ્ત. તો અમારી દેશી ભાષામાં આને બજરી કહેવાય કાં તો પછી મોરમ કહેવાય. મતલબ કે તમને આરસીસી બી નથી કરવું અને આરસીસી જેવું લાગવું બી જોઈએ અને કામ બી એવું કરવું જોઈએ, તો એના માટે આ બજરી, અરે શું આવ્યું ભાઈ, એના માટે આ બજરી કે આ જે છે મોરમ એ બહુ બધી કામ લાગે. અને જો અતિ ભારે વરસાદ પડે તો થોડું ઘણું ધોવાણ થાય, બાકી તો જેટલો વરસાદ પડશે ને એટલો આ દબાઈને એકદમ મસ્ત થઈ જશે. બાકી રાઘવી ગઈ છે આજે સમાજમાં, કેમ કે આપણી સમાજે એક નવી પહેલ ચાલુ કરીએ. હર સન્ડેના બાલ વાટિકા કે બાલ સંસ્કાર કેન્દ્ર કરીને કાંઈક, તો એમાં નામ એક્ઝેક્ટ નથી ખબર, પણ એક કલાકનો આ કાર્યક્રમ હોય જેમાં નાના છોકરાઓને શ્લોક શીખવાડવામાં આવે, પછી યોગા કરવામાં આવે. તો એટલા માટે આજે પહેલો દિવસે, મતલબ પહેલો દિવસે આજે સન્ડે, તો હર સન્ડેના આવો એક કલાક રાખવામાં આવશે. અને આજે પહેલી વાર રાઘવી ગઈએ તો જોઈ પાછી આવશે ત્યારે એને પૂછશું કે આજના દિવસે એમને શું કરાવ્યું. અને આજે એક વાત તમારી સાથે શેર કરવાની છે. આમ તો મને ઈચ્છા નથી વાત શેર કરું, પણ તેમ છતાં આજે કહી દઉં. ઘણા બધા લોકો મને પૂછતા હોય છે કે ભાઈ તમારું ચેનલ મોનેટાઈઝ થયું કે નહીં. તો મોનેટાઈઝનો મતલબ શું હોય ખબર છે કે જ્યારે તમારું ચેનલને એક લેવલ સુધી પહોંચી જાય ને પછી યુટ્યુબ તરફથી પેમેન્ટ આવવાનું ચાલુ થાય, ઠીક છે. તો મારું ચેનલ એ લેવલ સુધી પહોંચી ગયું, ઘણો ટાઈમ થયો. અને પૈસા બારામાં મને એને ક્યારે વાત નથી કરવી, મતલબ આજે નહીં ભવિષ્યમાં બી આપણે ક્યારે પૈસા બારામાં વાત નહીં કરી, કેમ કે મને પસંદ નથી પર્સનલી, ઠીક છે. તો ઘણા બધા મને પૂછતા હોય ભાઈ કેટલા પૈસા આવેરા, કેમ આવેરા. તો હું એમ કહું કે ભાઈ તમે પૈસાથી પહેલાં એ તો પૂછો યુટ્યુબની પોલિસી શું હોય, યુટ્યુબ કઈ રીતના કામ કરે રહ્યું, કઈ રીતના વિડીયો એડિટ થાય, કઈ રીતના વિડીયો બને, એ કોઈ પૂછતું જ નથી ભાઈ. એંસીથી નેવું ટકા લોકો જે મને મળે છે ને પૈસા બારામાં જ વાત કરે છે, પૈસા બારામાં જ. અને મારું એમ કહેવાનું છે કે ભાઈ હું તમને નથી પૂછતો કે તમારી દુકાનમાંથી તમે કેટલા પૈસા કમાવો છો, તમારો આજનો ગલ્લો કેટલો થયો, તો તમારો આ સવાલ મારા ઉપર લાગુ ના પડવો જોઈએ, ઠીક છે. તો આ વાત મને એક જેને કહેવાય ને દુઃખ થાય આ વાતથી, પણ ઠીક છે. હવે તો મારું બસ એટલું જ કહેવાનું હતું કે આપણું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે, ઘણો ટાઈમ થયો, તો હા મને પૈસા આવે છે, બસ. બીજું આપણે વધારે ચર્ચા નથી કરવી આના બારામાં. અને જે તમે વિડીયો જોતા હશો કે ભાઈ યુટ્યુબના પૈસાથી ઘર બનાવ્યું ને યુટ્યુબના પૈસાથી ગાડી લીધી, ઘણા બધા ટાઇટલ જોતા હશો, તો હું તમને એમ કહું કે માની લો તમને યુટ્યુબ તરફથી એક લાખ રૂપિયા બી મળે તો તમે એને ક્યાંક ઇન્વેસ્ટ કરશો ને, નહીં કરો તો તમે ઇન્વેસ્ટ કરશો ને એનામાંથી બી જે રિટર્ન આવશે ને તો એ બધા મિક્સ થઈને પૈસા પછી તમે ઘર લેશો તો એનું પછી એ લોકો ટાઇટલ નાખી કે ભાઈ યુટ્યુબના પૈસાથી મેં ઘર બનાવ્યું. તો આ બધું આવું હોય ભાઈ ઇન્ડસ્ટ્રીમાં, આવું બેકગ્રાઉન્ડમાં શું હાલતું આપને ખબર ના હોય, પૈસા ક્યાંથી આવ્યા ખબર ના હોય, પણ આ શું વિડીયોને રેન્ક કરવા માટે આવા બધા ટાઇટલ યુઝ કરવામાં આવે કે ભાઈ યુટ્યુબના પૈસાથી મેં ઘર લીધું, યુટ્યુબના પૈસાથી મેં ગાડી લીધી. હકીકતમાં એ પૈસા ક્યાંકથી બીજેથી જ આવતા હોય ભાઈ.
અને યુટ્યુબમાં કેવું હોય ખબર હે કે વ્યૂઝ ઉપર પૈસા ના મળે. ઘણા બધાને એ બી ડાઉટ હોય કે બસ વ્યૂઝ ઉપર પૈસા મળે, લાઇક ઉપર પૈસા મળે, કમેન્ટ કરવાથી પૈસા મળે, તો એવું ના હોય. તમે જે વિડીયો જુઓ ને, મારો જ અગર વ્લોગ જોવો છો તમે, સ્ટાર્ટિંગમાં ક્યાં એડવર્ટાઇઝમેન્ટ આવે છે, એ ઝોમેટોની હોય, ગમે તે બ્રાન્ડની હોય, તો એ એડવર્ટાઇઝમેન્ટનું અમુક કમિશન જે છે અમારી સાથે યુટ્યુબ શેર કરે. વચ્ચે જે એડ આવે અથવા તો વિડીયોના નીચે જે એડ આવતી હોય, તો એ બધી એડ્સનું કમિશન જે હોય ને એ અમારી સાથે શેર કરે ને એના પૈસા અમને મળે. ને એ જે પૈસા એ એક એડસેન્સ કરીને વેબસાઇટ છે એમાં જમા થાય મહિનામાં એકવાર, ઠીક છે. પછી આપણે વિડ્રો જો કરવા હોય તો એનો એક થ્રેશોલ્ડ હોય, ઠીક છે, સો ડોલર, બસો ડોલર, ત્રણસો ડોલર. એ જ્યારે એટલા સુધી પહોંચી જાય સો ડોલર સુધી, તો પછી આપણે એને વિડ્રો કરી શકીએ. તો હા, આ હતી યુટ્યુબની પેમેન્ટ પ્રોસેસ અને પોલિસી. અને ભગવાન કરે કે હું ક્યારે ભવિષ્યમાં એવું ટાઇટલ ના નાખું કે યુટ્યુબના પૈસાથી મેં આ લીધો. <laughs> હું હું મારી જ વાત ભૂલી જાઉં ને પછી ભવિષ્યમાં રાખી દઉં કે ભાઈ યુટ્યુબના પૈસાથી મેં આ લીધો. મને ઈચ્છા નથી એવી કાંઈ કરવાની. બસ તમે વિડીયો એન્જોય કરો ને આપણે વિડીયો બનાવતા રહેશું. અને રહી વાત ઇન્સ્ટાગ્રામની, તો ઘણા બધા લોકોને એ એ બી ડાઉટ હશે કે શું ઇન્સ્ટાગ્રામ પૈસા આપે છે કે નહીં. તો ભાઈ ઇન્સ્ટાગ્રામ એક રૂપિયો બી નથી આવતું. ભલે તમારા વિડીયો ઉપર વન મિલિયન વ્યૂઝ આવે કે દસ મિલિયન વ્યૂઝ આવે, ઇન્સ્ટાગ્રામ તમને કાંઈ જ નહીં આપે. હા, યુએસની અંદર છે એ પ્રોગ્રામ કે ભાઈ મોનેટાઈઝ સિસ્ટમ છે ને ત્યાં પૈસા મળે છે, પણ ઇન્ડિયાની અંદર હજુ એ એક્ટિવ નથી થયું. ઇન્સ્ટાગ્રામમાંથી જે લોકો પૈસા કમાય છે એ બ્રાન્ડ કોલોબરેશન્સ અથવા તો પેઇડ પ્રમોશનથી પૈસા કમાય છે. બાકી ઇન્સ્ટાગ્રામ ડાયરેક્ટલી તમને પેમેન્ટ નથી આપતું. તો ઘણા બધા લોકો હશે કે જેને યુટ્યુબ ઉપર આવવાનું હશે, મતલબ બ્લોગ્સ બનાવવાની ઈચ્છા થતી હશે અથવા તો બીજું એવું કોઈ એક્ટિવિટી જે એમને પસંદ હશે તો એ એને કરવાની ઈચ્છા હશે, પણ હજુ જેને કહેવાય ને શરમ આવતી હશે અથવા તો એમ થાય કેમ થશે, તો થઈ જશે ભાઈ. જેટલી બી તમને નોલેજ જોઈએ છે ને યુટ્યુબના બારામાં, એ યુટ્યુબ ઉપર ઓલરેડી હે કે વિડીયો કેમ બનાવવાના, એડિટ કેમ કરો, તો એ બધું શીખી લો અને પછી એક બે ત્રણ કરીને કૂદી પડો યુટ્યુબ ઉપર, ઠીક છે. જે થશે, ચાર માણસો વાતું કરશે ને શું ફરક પડશે ભાઈ, એ તો આમે વાતો કરશે જ. તમે સારું કરશો તો બી વાતો કરશે, ખરાબ કરશો તો બી વાતો કરશે, તો એ વાતો કરવાના છે, ઠીક છે. બાકી તમને શું કરવાનું એ તમારે જોવાનું હોય. જો રાઘવી બી આવી ગઈ. શું કરાયું આજ તને?
હે?
શું કરાયું?
લોકને બોલાયા ને રમાડ્યું ને.
હે, શું રમાડ્યું કે યોગા કરાયા?
યોગા કોણ કરાવે?
તો બહારેથી કોઈ આવ્યા હતા કે સમાજના જ હતા?
સમજ ને.
હે, મજા આવી ગઈ? હવે આવતા રવિવારના. ઓકે, સો ઠીક છે ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. અગર કોઈ તમને ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં કરી શકો છો, ઠીક છે. તો આવતીકાલે મળી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો તો લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. અને મને આશા છે કે ભાઈ તમને ખરાબ નહીં લાગ્યું, અને જો ખરાબ લાગ્યું કોઈ વાતનું તો ભાઈ આઈ એમ સોરી.